નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસને બુધવારે આપણે જોવાના છે જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ પંદરસોથી પિસ્તાલીસો દસ રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો પાંચ રૂપિયા, અજમો ત્રેવીસો પચાસથી એકાવનસો રૂપિયા, ધાણા નવસોથી તેરસો સિત્તેર રૂપિયા, ડુંગળી ચાલીસથી ચારસો પચીસ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસથી બારસો ચાલીસ રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી તેરસો પંદર રૂપિયા, એરંડા નવસો પંચોતેરથી અગિયારસો એકવીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ચુમ્મોતેર રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો પંદર રૂપિયા, બાજરો ત્રણસોથી ચારસો પાંત્રીસ રૂપિયા, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ઓગણસિત્તેર રૂપિયા, અડદ બારસોથી સત્તરસો એંસી રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર નેવું રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મકાઈ ચારસો એક્યાસીથી પાંચસો એકાવન રૂપિયા, મગ અગિયારસો એકત્રીસથી બાર ઓગણીસો એકવીસ રૂપિયા, ચણા નવસો એકસઠથી અગિયારસો એક રૂપિયા, વાલ નવસો એકાણુંથી સિત્યાવીસો એકસઠ રૂપિયા, સોયાબીન આઠસો એકથી નવસો એક રૂપિયા, જીરું નવું છ હજાર બસો એકથી સાત હજાર એકસો બાસઠ રૂપિયા, ચણા સફેદ એક હજાર એકોતેરથી ચોવીસો એકાવન રૂપિયા, તલ ત્રેવીસો એકથી એકત્રીસો એકત્રીસ રૂપિયા, ધાણી એક હજાર એકથી ચૌદસો એકોતેર રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકાણુંથી બસો એકસઠ રૂપિયા, સૂરજમુખી પાંચસો એકાવનથી પાંચસો એકાવન રૂપિયા, મરચાં આઠસો એકથી પાંત્રીસો એક રૂપિયા, મગફળી જાડી સાતસો એકાવનથી ચૌદસો એક રૂપિયા, ધાણા નવા તેરસો છોતેરથી ઓગણીસો એકાવન રૂપિયા, ધાણી નવી તેરસો એકથી અઠ્યાવીસો એક રૂપિયા, ડુંગળી લાલ એકસઠથી બસો એક્યાસી રૂપિયા, અડદ બારસો એકાવનથી અઢારસો એકવીસ રૂપિયા, મઠ એક હજાર એકવીસથી એક હજાર એકાવન રૂપિયા, તુવેર તેરસોથી બે હજાર એક્યાસી રૂપિયા, રાયડો નવસો અગિયારથી નવસો અગિયાર રૂપિયા, એરંડા એક હજાર છ્યાસીથી અગિયારસો એકતાલીસ રૂપિયા, જીરું ત્રણ હજાર બસો એકાવનથી છ હજાર બસો એકાવન રૂપિયા, કલંજી પચીસોથી તેત્રીસો એકાવન રૂપિયા, ધાણા નવસો એકાવનથી ચૌદસો એકત્રીસ રૂપિયા, લસણ સૂકું છત્રીસો એકથી પાંચ હજાર એકાણું રૂપિયા, કપાસ બીટી અગિયારસો અગિયારથી ચૌદસો છવ્વીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રીસથી છસો બાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી ચૌદસો એકાવન રૂપિયા, સિંગ ફાડિયા એક હજારથી સત્તરસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.